નમસ્કાર ગુજરાત, આગામી ત્રણ કલાક માટે ગુજરાત રાજ્યમાં ફરી એક વખત મોટું ક્લાઇમેટ ચેન્જ થતું જોવા મળશે. વેધર એનાલિસિસ રિપોર્ટ દ્વારા જોવા મળી તો માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યમાં હવે પછીની ત્રણ કલાક ભારેથી અતિભારે રહેવાની છે, જેમાં સિસ્ટમનો ટ્રફ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમનો એક ટ્રફ મધ્ય ભારત તરફ આગળ વધ્યો હતો અને એ પછી હવે ગુજરાતના દક્ષિણ પૂર્વ અને પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે તમામ વિસ્તારોને અસર કરતો આ ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે સાથ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમુક જિલ્લાઓની અંદર ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, તો અમુક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની કોઈ પણ પ્રકારની આગાહી છે દર્શાવવામાં નથી આવી. હવે આજના વિડીયોમાં જાણીશું કયા કયા જિલ્લાઓની અંદર કેટલા ઇંચ સુધીના વરસાદ અત્યારે નોંધાઈ ગયો છે. સાથે ગુજરાત રાજ્યમાં હવે પછીની આગામી ત્રણ કલાક એટલે કે આજ રાત્રિના આઠ વાગ્યાથી ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ વરસાદનો રાઉન્ડ છે ગુજરાતમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પાડશે. સાથે ગુજરાતમાં હવે પછીનું ત્રણ દિવસનું જે લેટેસ્ટ અપડેટ છે, નાવકાસ્ટની આગાહી દર્શાવવામાં આવી છે, એ પ્રમાણે લેટેસ્ટ આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે અહીંયા લો પ્રેશર સિસ્ટમ બન્યું છે એનો ઘેરાવો બન્યો છે એ મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ અને રાજ્યો વચ્ચે છે એ આ અસર પહોંચાડી રહ્યું છે, જેમાં ઉત્તરાખંડ છે, ઉત્તર પ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, સાથે સાથે દિલ્હી લાગુના વિસ્તારો છે કે પછી વિશાખાપટ્ટનમ છે, કોલકાતા છે. આ તમામ રાજ્યોની અંદર અત્યારે ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્યોમાં પણ આ બંગાળની ખાડીનો ટ્રોફ લાઇન છે એ અસર પહોંચાડી રહ્યો છે, જેમાં વાદળછાયું વાતાવરણનો ઘેરાવો છે સતત ગુજરાતના નજીકના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી ગતિ કરી અને આગળ વધી રહ્યો છે. સાથે વિવિધ મોડલોના આધારે પણ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય તરફ અત્યારે જે વાદળછાયું વાતાવરણ છે એનો ઘેરાવો સતત કાળા ડિબાંગ વાદળો સાથે જોડાયેલો રહેલો છે, એટલે કે વરસાદ કન્ટિન્યુઅસલી છે પડવાનો છે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે, સાથે વરસાદ પણ કન્ટિન્યુ પડવાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે, આગાહી સામે આવી રહી છે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં જે નાવકાસ્ટની આગાહી દર્શાવવામાં આવી રહી છે એના પણ આપણે જે સેટેલાઇટ પિક્ચરના મેપ છે એ પણ જોઈશું. સાથે I M D department, Indian monsoon department અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, મોટી આગાહી, એના વિશે પણ આપણે માહિતી મેળવશું. સૌપ્રથમ તમને જણાવી દઈએ, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો, ખાસ કરીને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર જેટલી પણ વરસાદને લઈને કે પછી વાવાઝોડાને લઈને કે પછી હવામાન નિષ્ણાતો દ્વારા કે પછી હવામાન ખાતા દ્વારા જેટલી પણ આગાહી કરવામાં આવી છે એ સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આગાહી તાત્કાલિક વહેલા ધોરણે મળી જશે. આજના વિડીયોમાં જોઈએ, ઘણા બધા મિત્રો કમેન્ટ કરી રહ્યા હતા કે ગુજરાત રાજ્યના અમદાવાદ લાગુના વિસ્તાર, દક્ષિણ લાગુના વિસ્તાર, દક્ષિણી ગુજરાત જેમાં સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આટલા જિલ્લાઓની વાત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, દ્વારકાના વિસ્તારોની વાત કરવામાં આવી રહી છે. સાથે કચ્છ લાગુના વિસ્તારોની વાત કરવામાં આવી રહી છે. તો આ જિલ્લાઓની તો આગાહી દરરોજ સાંભળવા મળતી છે, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહીસાગર તેમજ ખેડબ્રહ્મા છે, આવા ઘણા બધા વિવિધ અલગ એવા જે વિસ્તારો છે કે ત્યાં વેધર એનાલિસિસ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એવી પ્રોપર આગાહી એક પણ યુટ્યુબ ચેનલમાં તમને મળશે નહીં. આજના વિડીયોમાં પ્રોપર એ તમને આગાહી જણાવીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારો સાથે સાથે જે છોટાઉદેપુરના વિસ્તારો છે અને મિત્રો જે કહી શકાય કે ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર છે, ઈડર છે, વડનગર છે, સિદ્ધપુર છે, બસતાણ છે, ડીસા છે, પાલનપુર છે, અંબાજી છે, આવા વિસ્તારોની આગાહી અત્યારે આપણે જાણીશું. તો ગુજરાત રાજ્યમાં આ જે અત્યારે જે જિલ્લાઓના અને વિસ્તારોના નામ લેવામાં આવ્યા છે એ વિસ્તારોમાં વાતાવરણ કેવું છે, હેવી રેન ફોરકાસ્ટની આગાહી છે કે શું ખરેખર, તો એના વિશે તમને અપડેટ જણાવીએ. અત્યારે મિત્રો ન્યૂઝ રિપોર્ટ પ્રમાણેની આગાહી જોઈએ તો પહેલી જ જુલાઈના રોજ ગુજરાત રાજ્યના સોળ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી હતી, સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ જિલ્લાઓમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદરનો સમાવેશ થયો અને એ વિસ્તારોની અંદર વરસાદ પણ પડ્યો. સાથે સાથે પહેલી જુલાઈના રોજ નીચેના જિલ્લાઓ એટલે કે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગર આટલા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ આજે પડ્યો છે. હવે બે તારીખના રોજની વાત કરવામાં આવે, સાથે સાથે આજ મોડી સાંજે, મોડી રાત્રે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ફરી વરસાદીય સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ લાવશે એની વાત કરવામાં આવે તે પહેલાં તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ સુધીની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જ્યારે આવતીકાલે પણ ભારે વરસાદ ચાલુ રહે તેવી આગાહીઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, અત્યારે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ ન્યૂઝ અપડેટ પ્રમાણેની છે, જેમાં પ્રોપર તમને લગભગ તો નેવું ટકા સુધીની આ આગાહી સાચી પડશે એ પ્રમાણેની ખાતરી બંધ આપીએ છીએ, કારણ કે બે અને ત્રણ જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર કચ્છના ખાસ કરીને ભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો, હાલમાં રાજસ્થાન ગુજરાતમાં સક્રિય થયેલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે રાજ્યના કેટલાય જિલ્લાઓ પ્રભાવિત થશે. આ સિસ્ટમના લીધે ભારે પવનો અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. આ સમયગાળા દરમિયાન પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ છે, જેને પગલે નાગરિકોને સાવચેત રહેવા અપીલ પણ કરવામાં આવી છે.
હવે પ્રી મોન્સૂનની એક નવી એક્ટિવિટી તો પૂરી થઈ ગઈ છે. સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટી જ્યારે પણ કરવામાં આવી હતી ત્યારે આગાહી કરવામાં આવી હતી કે જુલાઈ મહિના વચ્ચે અથવા તો જૂન મહિનાથી લઈ અને જુલાઈ મહિના વચ્ચે જે સમયગાળો હશે એમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ રીતના ચોમાસું ચાલવાનું છે અને હવે પછી અત્યારે જુલાઈ મહિનાનું જે નાવકાસ્ટની આગાહી પ્રમાણે ટૂંકા ગાળાની જે આગાહી છે એમાં પણ કહેવામાં આવ્યું છે, એ પણ આપણે જોશું. હવામાન વિભાગનું નાવકાસ્ટ જાહેર થયું. કચ્છ સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ. તમારા શહેરમાં કે વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે કે શું એ મિત્રો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે ગુજરાતમાં ચોમાસું પોતાનું સ્વરૂપ દેખાડવું શરૂ કરી દીધું છે. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગનું નાવકાસ્ટ જાહેર થયું છે. આગામી ત્રણ કલાક રાજ્યમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક આ જિલ્લાઓ માટે ભારે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ કલાક રાજ્યમાં મધ્યમથી અતિભારે વરસાદ રહેશે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો આ સાથે મિત્રો જોવા જઈએ તો ગાજવીજ સાથે એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, રાજકોટ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે મધ્યથી ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવે ઉત્તર, મધ્ય, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ત્રણ એવા જિલ્લાઓની વાત કરવામાં આવે તો આ ત્રણ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યું છે. તો આ પ્રકારની એક નાવકાસ્ટની આગાહી હતી. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ આ તમામ અપડેટ છે જાણવા મળી હતી, જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર તો રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું. આ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું. તો અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ સમાનની આગાહી કરવામાં આવી, જેમાં વહેલી સવારે મિત્રો યલો એલર્ટ જેવું વાતાવરણ હોય, બપોર પછીના સમય એટલે કે બપોરના સમયગાળામાં યલો એલર્ટનું વાતાવરણ હોય અને રાત્રિ દરમિયાન તો રેડ એલર્ટ જાહેર થઈ જતું હોય, કારણ કે વાદળોનો ઘેરાવો, ઘોરદાર અંધકાર અને વીજળીના કડાકા ભડાકા જ્યારે પણ સાંભળવા મળે મિત્રો ત્યારે ગુજરાત રાજ્યમાં અસ્થિરતાનું પ્રમાણ છે જોવા મળે. વાતાવરણની અંદર જ્યારે પણ અસ્થિરતા આવે એટલે એવું સમજવું કે ગુજરાત રાજ્યની અંદર તોફાની બેટિંગ છે મેઘરાજાએ શરૂ કરી એવા અનુમાન લગાવવામાં આવતા હોય છે. હવે મિત્રો હવામાન ખાતાની વ્યાખ્યા પ્રમાણે જોવા જઈએ તો વાદળ પણ ફાટતા હોય છે, તો એ વાદળ કઈ રીતના ફાટે? તો એકસો ચોરસ કિલોમીટરની અંદર જ્યારે પણ એક સાથે અથવા તો એક કલાકની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી દે અથવા તો ધોધમાર વરસાદ પડે, જેમાં નદીઓમાં પૂર આવી જાય, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જાય, ગોઠણસમાં પાણી પહોંચી જાય જ્યારે પણ જે તે સ્થળે, ત્યારે એવું કહેવામાં આવે કે વાદળ ફાટ્યું. તો હજુ સુધી ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ જ્યારથી બેસી છે અત્યાર સુધીમાં વાદળ ફાટ્યું એવી આગાહી થઈ નથી. એની પણ આગાહી ટૂંક જ સમયમાં કરી દેવામાં આવશે અને એ પ્રકારની પણ અપડેટ છે એ સિસ્ટમ થઈ રહી છે. હવે પૂર્વાનુમાન લગાવવામાં આવે એટલે એવું સમજી લેવાનું કે મિત્રો વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે આ વરસાદીય ત્રીજા રાઉન્ડની અંદર ગુજરાતના મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર અસ્થિરતા સર્જાશે, ક્લાઇમેટ ચેન્જ થશે. રેન ફોરકાસ્ટની જે અપડેટ છે, સાથે સાથે ગુજરાત રાજ્યમાં અત્યારે નાવકાસ્ટની જે આગાહી અત્યારે એક વીક પૂરતી દર્શાવવામાં આવી, એટલે કે એક અઠવાડિયા પૂરતી દર્શાવવામાં આવી. તો આ નાવકાસ્ટની પણ આગાહીના પરિણામ રૂપે, ભાગરૂપે ગુજરાત રાજ્યમાં હવે પછીની ગણતરીની ત્રણ કલાક છે ભારેથી અતિભારે રહેશે. તો અત્યારે જે લેટેસ્ટ આગાહી અને માહિતી મળી રહી છે એમાં ગુજરાત રાજ્ય પર વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને વરસાદી સિસ્ટમના પૂર્વાનુમાન પણ લગાવવામાં આવી રહ્યા છે. તમામ અપડેટ આવતીકાલે ફરી એક વખત આપણે જોઈશું. ત્યાં માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો વહેલી તકે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક અપડેટ તમને ટાઈમસર મળતી રહેશે.